સુરતમાં રાત્રિના સમયે વિસ્તારમાં ફરતા અને સોસાયટીની બહાર રહેલી બાઇકોની ચોરી કરતા બે ચોરોને ડિંડોલી પોલીસે ઝડપી લીધા છે. ડિંડોલી પોલીસે પંકજ વિશ્વકર્મા અને મહેશ શર્માની ધરપકડ કરી છે. શહેરના ડિંડોલી, વરાછા, પાંડેસરા અને ઉધના વિસ્તારમાં નોંધાયેલા અગિયાર ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યા છે. ચોરીની બાર બાઇકની સાથે બંને ઇસમોને ઝડપી લીધા છે.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ અને એની અ, અન્ય સ્ટાફ દ્વારા એ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં હકીકત એ મુજબ છે કે બે આરોપીઓ, એકનું નામ પંકજ વિરેન્દ્ર વિશ્વકર્મા અને એકનું નામ પંકજ કુમાર અ, મહેશ મિસ્ત્રી, આ બંને આરોપીઓ કૌટુંબિક શાળા બનેવી થાય છે. બંને જણા અ, પોતાના મોજશોખ માટે અને ફરવા માટે વ્હીકલ ચોરી કરતા હતા. જે વ્હીકલ તેઓ કોઈ પણ જગ્યાએથી, જે પાર્કિંગ હોય ત્યાંથી, પોતાની એક પાસે એક માસ્ટર કી હતી, માસ્ટર કી દ્વારા આ વ્હીકલ ના લોક ખોલી અને ત્યાંથી લઈ જતા હતા અને જ્યાં સુધી એનું પેટ્રોલ પૂરું ન થાય અથવા અ, અન્ય કોઈ એને તકલીફ ન પડે ત્યાં સુધી ચલાવે રાખતા હતા અને ગમે ત્યાં મૂકી દેતા હતા. આ પ્રકારની હિંમત તેઓ ધરાવતા હતા. પોલીસે તેઓની બંનેની ધરપકડ કરી છે અને બંને પાસેથી કુલ બાર વ્હીકલ જપ્ત કરવામાં આવ્યા છે અને હજી પણ બી અન્ય વ્હીકલ મળી શકવાની સંભાવના હોવાથી પોલીસ એની ફર્ધર પોલીસ કસ્ટડી માટે એપ્લાય કરશે. આ બંને આરોપીઓ દ્વારા જેટલી અ, મુદ્દામાલ રિકવરી થઈ છે અત્યાર સુધી, એમાં કુલ અગિયાર ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે, જેમાં ડિંડોલીના છ, ઉધનાના બે, એક પાંડેસરા, એક વરાછા અને એક લિંબાયતનો ગુનો છે. આ ઉપરાંત અમે અન્ય પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે તેમને ત્યાં પણ આવી કોઈ બનાવ બન્યો હોય તો પોલીસ અ, ડિંડોલી પોલીસને અ, સંપર્ક કરે, જેથી અન્ય કોઈ ગુના હોય તો એ પણ રિકવર થઈ શકે.
આ બંને આરોપીઓ જે ઝડપાયા છે તે શા કારણે બાઈકો ચોરી કરતા?
આ બંને આરોપીઓની જે અત્યાર સુધીની અમને માહિતી છે એની પ્રાથમિક પૂછપરછમાં એ તેઓ જણાવેલ કે બંને જણા અ, મોજશોખ માટે આ વ્હીકલ ચોરતા હતા અને જ્યારે એનું પેટ્રોલ પૂરું થઈ જતું હતું ત્યારે તેઓ ત્યાં વ્હીકલ મૂકી દેતા હતા ગમે તે જગ્યાએ. બંને જણા અ, અ, મિસ્ત્રી કામ કરી કરે છે અને અ, રાતના સમયે આવી રીતના વ્હીકલ ચોરવા માટે નીકળતા હતા.
અત્યાર સુધી બારે બાઈકો કે અગાઉ પણ કોઈ ચોરેલી બાઈકો વેચી
અત્યારે જે પ્રાથમિક માહિતી છે એ મુજબ બાર બાઇક રિકવર કરવામાં આવ્યા છે, પરંતુ અન્ય કોઈ જગ્યાએ ચોરી કરી અને વેચી દીધા હોય એની પૂછપરછ હજી બાકી છે. આ તમામ ઇન્વેસ્ટિગેશન માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે એપ્લાય કરશું.
ડિંડોલી પોલીસ સ્ટેશન.
ડિંડોલી પોલીસને અ, બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ ચોરાયેલ ચોરી કરાયેલ વ્હીકલ દ્વારા સંતોષનગર, જે નવાગામમાં, એ સંતોષનગર ચાર રસ્તા જે નવાગામ પાસે આવેલું છે, ત્યાંથી પસાર થનાર છે. આ બાતમી હકીકતને આધારે પોલીસે ત્યાં વોચ ગોઠવી હતી અને બે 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 વ્યક્તિઓ જે બાતમી મુજબના વ્હીકલ જે એનફિલ્ડ હતું એમાંથી પસાર થતા હતા ત્યારે તેઓને રોકીને પૂછપરછ કરી હતી, જેમાં તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા નહોતા, જેથી પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી. ત્યારબાદ એની યુક્તિ પ્રયુક્તિથી પ્રોપર પૂછપરછ કરતા તેઓએ આ અન્ય ગુનાઓ આચરેલા હોવાનું કબૂલ કર્યું હતું.
રાજસ્થાન.